નમસ્કાર મિત્રો, Pushpdatt ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું કેવિન દવે. ની આસપાસ બનતી સામાજિક તેમજ ધાર્મિક ઘટનાઓને નિહાળવા માટે અમારી Pushpdatt ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
નોઘણવદર શિવસાગરમાં નર્મદાના નવા નીર આવતા ગ્રામજનોએ વધામણા કર્યા. પાલીતાણા તાલુકાના નોઘણવદર ગામે આવેલ શિવસાગર ડેમમાં ઉપરવાસમાં અતિ વરસાદને કારણે નર્મદાનું પાણી છોડતા નર્મદા નવા નીરથી અનેક ગામડાઓમાં જેવા કે આકોલાળી, લોઈચડા, મોખડકા, ખીજડીયા, રંડોળા જેવા ગામોને લાભ પ્રાપ્ત થશે.
નોઘણવદર ગામે શિવધારા તળાવની અંદર આપણે અત્યારે જે પાણી આવી રહ્યું છે એ આદરણીય ધારાસભ્ય શ્રી અને આપણા કેન્દ્રીય મંત્રી અને આપણા બાજુના જ ગામના ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા તેમજ મહેન્દ્રસિંહ સરવૈયા, આ બધાએ સૌના પ્રયત્નથી અહીંયા તળાવની અંદર પાણી ભરવામાં આવે છે અને આજુબાજુના ગામમાં અને નીચાણવાળા વિસ્તારમાં આ પાણી હણોલના ડેમમાં પણ જશે, તેથી ઘણા ખેડૂતોને આનો ખૂબ લાભ મળશે.
આજે સૌનો સાથ સૌનો વિકાસ, એ આપણે નરેન્દ્રભાઈનું સૂત્ર છે કે ભાઈ તમામ ગામડામાં પાણી મળવું જોઈએ ખેતી લાયક. તો આજે સૌની યોજનામાંથી આપણા કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ, ભીખાભાઈ, મહેન્દ્રસિંહ અને સંગઠનની મહેનતથી આજે સૌની યોજનાનું જે ખરેખર આપણે આ કયું ગણાય સમઢિયાળાથી જે શિવસાગરમાં પાણી અત્યારે આવ્યું છે, અહીંથી જાહે હણોલ જાહે, હણોલથી ઠેઠ રજાવડમાં કયો ડેમ આવે? માંડવડા ડેમ લગી. ખરેખર આમ તો આ વર્ષે આપણે પાલિતાણા તાલુકામાં થોડીક અસર છે, વરસાદની અસર છે, કોઈ પણ ડેમ ભરાણા નથી. અમારી બાજુ તો હજી હાવ ખાલી પડ્યા છે. તો બધાના મહેનતથી તો પાણી 7-8, 10 દિવસ શરૂ રહે તો બધા ભરાઈ રહે તો મોટામાં મોટો ફાયદો ખેડૂતને થાય. વંદે માતરમ.